Good evening friend, આજે હવે અમે જઈ રહ્યા છીએ બારે દર્શન કરવા માતાજીના. તો વિડીયોમાં બનાવી રહેજો, કયા માતાજીના દર્શન કરવા માટે અમે જઈ રહ્યા છીએ અને કઈ જગ્યાએ જઈ રહ્યા છીએ. તો દર્શન કરવા માટે વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયોમાં ચેનલમાં નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હું અને જીગી સાથે જઈ રહ્યા છીએ, તો તમને બતાવવું કેવું નથી, પણ તમને બતાવું ખુદને. તમે જોઈ લો વિડીયોમાં કે અમે કઈ જગ્યાએ જઈ રહ્યા છીએ.
બાય.
તો અમે ઘરેથી નીકળી ગયા છીએ. હવે રસ્તામાં આપણે નીકળી ગયા, ગલીની બહાર નીકળશું, ત્યાંથી આપણે જવાનું છે માતાજીના દર્શન કરવા માટે. તો આપણે ગલીની બહાર પણ નીકળી ગયા છીએ. મેઇન હવે આપણે નીકળશું એટલે મવડી મેઇન રોડ આવશે, જે રાજકોટમાં ખૂબ જ પ્રખ્યાત રોડ છે. તો આપણે ધીમે ધીમે આગળ વધશું. આપ જોઈ રહ્યા છો કે આ મવડી મેઇન રોડ આવી ગયો છે, બરાબર. અહીંયા સાંજના ટાઈમે અને સવારના ટાઈમે શાકભાજી માર્કેટ ભરાય છે, એટલા માટે અહીંયા વધારે પડતી ભીડ હોય છે સવારે અને સાંજના ટાઈમે. તો આ ટાઈમમાં બને ત્યાં સુધી અહીંયાથી ઓછું નીકળવું, એટલે ટ્રાફિકમાં આપણે સલોઈ ઓછા. પછી મવડી રોડથી આપણે નીકળી ગયા છીએ, વળી ગયા છીએ રાઈટ સાઈડને. ત્યાંથી આપણે ઓમનગરથી આગળ વધી રહ્યા છીએ, પણ ટ્રાફિક બહુ હોવાના કારણે ધીમે ધીમે આગળ વધી રહ્યા છીએ. તમે જોઈ રહ્યા છો ટ્રાફિક કેટલું બધું છે સાંજના ટાઈમે. એમાં પાછું આજે સન્ડે છે, સન્ડેના કારણે થોડુંક વધારે. આમ જોઈએ તો 150 ફીટ રિંગ રોડ ઉપર ટ્રાફિક સાંજના ટાઈમે વધારે જ હોય છે, પણ આજે સન્ડે છે તો થોડુંક વધારે હોય છે. પછી આપણે આવી ગયો છે ફ્લાયઓવર. આપણે ફ્લાયઓવર ઉપર ચડી જઈશું અને ઉપરથી આપણે ધીમે ધીમે આગળ વધશું માતાજીના દર્શન કરવા માટે, મંદિરે જવા માટે. તો વિડીયોમાં તમે નવા હોય, ચેનલમાં તમે નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, બરાબર. તો તમે આગળ જોઈ રહ્યા છો કે આપણે હવે અહીંયા ટેલિફોન એક્સચેન્જ છે, વચ્ચે આવી રહ્યા છીએ. તો ધીમે ધીમે આપણે આગળ વધી રહ્યા છીએ. ટ્રાફિક તમે જોઈ રહ્યા છો કેટલું ટ્રાફિક છે તે, પણ કાંઈ વાંધો નહીં, આપણને કાંઈ ઉતાવળ નથી. આજે આપણે સન્ડે છે તો સન્ડેની રજા છે, તો જોબમાં જવાનું કાંઈ ટેન્શન છે નહીં, એટલે આપણે ધીમે ધીમે આગળ વધશું. ઓલું કહે છે ને, સન્ડે છે તો ફંડે છે, એના જેવું છે. પણ આપણે આજે સાંજના ટાઈમે માતાજીના દર્શન કરવાનો પ્લાન કરેલો, ઘણા ટાઈમથી કરેલો, પણ જવાનો મોકો નહોતો મળતો. પણ આજે તો ફાઇનલ મેં કીધું હું પણ દર્શન કરાવું અને મારા જે ફ્રેન્ડ્સ છે તેમને પણ હું દર્શન કરાવું માતાજીના. તો આપ જોઈ રહ્યા છો ધીમે ધીમે આપણે આગળ વધી ગયા છીએ. એ 7, 7:30 થયા છે, પણ અંધારું બહુ વધારે પડતું થઈ ગયું છે. કાંઈ વાંધો નહીં, આપણે ધીમે ધીમે આગળ વધીશું. તો આપણે આવી ગયા છીએ સ્ટર્લિંગ હોસ્પિટલ પાસે. ત્યાં પણ તમે જુઓ, ટ્રાફિક બહુ જ વધારે હોય છે. તો જીગીને એમ થયું કે અમારું પણ મોઢું બતાવી દઈએ, તો અમે મોઢું બતાવે છે. એવું જીગી છે અને હું છું. ધીમે ધીમે ગાડી ચલાવીએ છીએ. પછી આપણે શીતલ પાર્કે પહોંચી ગયા છીએ. ત્યાંથી આપણે વળી જશું માતાજીના મંદિરે જવાના રસ્તા ઉપર. બરાબર. આ ભાઈ લબક જબક કરે છે, લાઇટ નવી નખાવી તો બતાવે છે. કાંઈ વાંધો નહીં ભાઈ. આ એકાદવાળા ભાઈ પણ ડિલિવરી કરવા જાય છે, પણ સ્પીડમાં છે, બહુ ઉતાવળ લાગે છે, કાં ઘરે જતા હશે. કાંઈ વાંધો નહીં ભાઈ, જાઓ, અમે તો ધીમે ધીમે આવશું. પછી આગળ વધી રહ્યા છીએ. અહીંયા લગ્નના છે કોઈકના. ભાઈ પાછો વળી જશે, જે બી હોય. પસ્તાઈશ પછી તું ભાઈ, પસ્તાઈશ. કીધું પણ માને કોણ આપણું? કાંઈ વાંધો નહીં, આપણે હવે દર્શન કરવા માતાજીના મંદિરે પહોંચી ગયા. તમે જોઈ રહ્યા છો, રાઈટ સાઈડ પર માતાજીનું મંદિર આવી ગયું છે. તમને પણ ખબર હોય કે કયા માતાજીનું મંદિર છે તો કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટમાં જણાવી દો કયા માતાજીનું મંદિર છે, જો તમે પણ અહીંયા આવેલા હોય તો. બરાબર. થોડાક આગળ જઈને આપણે એક્ટિવા પાર્ક કરી દઈશું અને માતાજીના મંદિરની અંદર જઈને દર્શન માતાજીના કરીશું. જોઈ રહ્યો છે, શ્રદ્ધાળુઓ બહુ જ આવી ગયા છે. તો હું કરીને જલ્દીથી અંદર દર્શન કરવા માટે પહોંચી ગયો છું. તમે જોઈ રહ્યા છો, પગ થોડો આમ થાય છે ઓપરેશન પછી પણ હજી એક મહિનો થયો છે એટલે કંઈ વાંધો નહીં. માતાજીની પ્રસાદી છે, પ્રસાદી પણ આપણે લઈ લીધી છે. પ્રસાદી પણ આપણે લઈને હવે આપણે ધીમે ધીમે આગળ વધીને મંદિરની અંદરથી તમને હું દર્શન કરાવું અને હું ખુદ પણ દર્શન કરીશ માતાજીના, કારણ કે અમે સ્પેશિયલ માતાજીના દર્શન કરવા માટે જ અંદર આવ્યા છીએ, અહીંયા સુધી આવ્યા છીએ. જય મેલડીમાં, જય ઉગતા પોરના. પછી અમે ધીમે ધીમે હું દર્શન કરીને પાછો આવી જઈશ. પાછા આવ્યા પછી જીગી જશે દર્શન કરવા માટે વારાફરતી, કારણ કે વિડીયો એકસાથે ઉતરે એમ નહોતો, એટલા માટે જીગીને દર્શન કરવા માટે હવે મેં મોકલી છે. હવે દર્શન કરવા માટે તે અંદર જશે, ત્યાંથી અંદર જાય છે અને હું સાઈડમાંથી પછી દર્શન કરે છે, તેનો દર્શન કરે છે, દર્શન કરીને બહાર આવશે. તો વિડીયોમાં તમને ગમ્યો હોય તો લાઈક કરો અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં, સબસ્ક્રાઈબ કરજો.